આ કાકુ વાની ઓમથી આમ ઓમથી આમ હળિયો કર કર કર.
એટલે અર્જુન ચલ ચલ Chetankaka.
એટલે ઓમ જે હેરન ડોમ શીખે હું કરી કોઈ ખબર પડતી નહીં.
એટલે મોડું થાય હેટકી આપણે જવાનું નહીં પછી.
અલે કાકા,
બોલાય બોલાય બોલાય, હું તો વાર જોઈ વલ્લથી પાછો આવ્યો. બોલ.
અલે કાકા હડો કે. હા, કંટાળો લેવડા દીધો.
એટલે આવ્યો એ
એટલે આ ક્યારનું ફોન કરું તમે ફોન બોન ઉપર તરી હેડો, પેલી જોવા જવાનું હો.
એટલે ફોન ચાર્જિંગમાં પડ્યો ફરક, મારો ભાઈબંધ આવે છે યાર.
એટલે આ પાછો કોણ ભાઈ બનાવો?
હા, ભાઈબંધ ભાઈબંધ ચો આવા ટાઈમે લાબાના હોય.
પેલા પરવીનજી ફોન ઉપર ફોન કરી રોટલા બનાવું, તમે ચેટલા રહ્યા ચેટલા રહ્યા એમ કરી રહ્યા.
અલ્યા
પેલી ફોન આવીને તો ભાઈબંધને બોલા, ભાઈબંધને મારો ને ગોળી.
અલ્યા પણ મારો જીગરી દોસ્તાર છે, મારો નાનપણનો મિત્ર.
નગર મેં જોગી આયા.
હાલ આવ્યો, આવજે આય.
હા હા,
એ ભજન
તો છે રાધા બધા ભાઈ
બસ મજા.
લે હેડજો, હેડો, મોડું થાય ભાઈ.
અજા હેડો
શું શાક બનાવ્યું છે એક મોરભાઈ?
અલા એવું પૂછવાનું હોય ભલા આદમી તમે.
અલ્યા બટાકાનું ના બનાવ્યું હોય એમ.
હા
અજા એ તમે આ બચ્ચા કોણ ઝઘડો કર્યા વગર આ છોકરાને શું કહું છું લ્યા રાધા કે ભાવ હોમું એ થોડો લમણો કરજો.
હા હા,
હવે તમારે તો હરખાઈ આવી જાય, પણ હવે મારે પાસે થોડું ઘણું જોવા કે લ્યા.
ભા એ ભા, પેલા કાકાનું થવા દો પછી તમારો વારો.
અલ્યા આ બુસ્કોટ ને લ્યા આ ચોકડા સોન ને બોન ખબર જ ના પડે લ્યા.
લ્યા તને નવરા ધોરાઈને હરખો કરાવવા નતું કીધું લુકડો.
પણ
એટલે મા કાકો એવા ચીકના લાખ હેડે તમે કીધું.
અલ્યા પણ વાપરકી આમ
હા
ના ધોયા વગર હેડે.
જોઈએ તો આમ જતા જ પહેલા આમ સુંદરી ગમાડી લેવી તો મુરત્યાન.
તાર આ એવો ને ભાઈબંધ જોજે ધોળા બગલા જેવા થઈને આયા.
અલ્યા મારા હું ખોટ ચાલ્યો, હેડો ને તો
તણ
હડો
કમાલ.
મહેમાનનું ઘર આવી ગયું.
તમ શકો શાંતિ?
હા પકાભાઈ આવો. હા
બેહો
કેમ છો મહેમાન?
આવો આવો, રામ રામ.
રામ રામ.
બેહો, હું ગોદરું બોદરું લાવું.
બેહો બેહો બેહો. જા આમ પાણીનું કહેજે.
અલ્યા રાધા, અલ્યા મહેમાન તો મૂછો ચડાવીને પાછા આમ કેવા બેઠા છે લ્યા, જોત ખરી.
હા, વટવાળા લાગે, વટવાળા છે.
હે પૈસા તસી પાછા ગણાય.
બસ એ તો હવે આયા, હવે હમણાં ખબર પડશે.
બેહો તા
બે
એટલે બેહો કે ચમ ઊભા રહ્યા છો?
મેંડા બેંડા પાછા અજમો બીજો ઉગાડ્યો
હા, તમાકુ ચોળી દીધી.
તોડી દીધી એમ.
હા,
ના ના હારું હારું છે ને.
ના અરે માં કાચી
લે શાંતિ રાખી પણ ઘણી વાર. પાણી આલો,
કાકા લઈ લો
પાણી પાણી પીવો સાધુબા, પીવો પાણી.
પોણી તો પિયર ચો ના પાડી યાર, પોણી પીવામાં તો
કાચી.
કાચી ના કહેવાય લે, હાલ હાલ હજુ જોવા દે તાર કાકા ગમવા તો દે, એમને ડાયરેક્ટ ચોકર કાચી બનાવી તું.
અલ્યા પકા ભાઈ મને હરખ છે યાર.
મીટર વગર લાઈટ આવે લ્યા?
ના આવે
પણ પેલા મીટર તો નાખવા દે.
કાકા, મીટર નાખો હડો ફટાફટ.
ભલે લાવો બીજો લોટો.
એ હા.
વકીલ ઉતાવળો શું કામ
કાકા ભાઈ,
હા બોલો.
આકડો થાય છે?
આ ઓભળો છોકરો નહીં, આ રહ્યા માર કાકો, જ્યાંથી નેના હતા તારનું ધોતિયું પહેરે એટલે અમે કાકો કાકો કરીએ.
હા એવું છે એમ?
ઓહો
બેસકી ભાઈ,
કાકા.
મારું બેટું બધાને હરખાઈ આવી જાય, પણ મારે તો કશું હરખાઈ જ આવતી નહીં ડોશી બાબતે.
એટલે શાદાજી હની હરખાઈ લાવો તમે.
અલ્યા કુસું પેલા ચેતન ડોહાન તો લે પેલો ગમાડી દીધો ને કાલ પરમદળ આવી હતા.
ઓભળો મારી વાત ઓભળો, કોઈ હક નહીં ખેતરમાં.
હે કોઈ નહીં લ્યા, એકલો છું
ઈવને ચેતન ડોહા નહીં ગમાડ્યો, એને તો તમન ગમાડી દીધા યાર.
તાણ.
એટલે આ બાજુ તમન ગમાડ્યા એને તો.
હા અલ્યા હું વાત કરી છે
અને મારા ફોનમાં વાપરો, મારા ફોનમાં વાતે થઈ જાય,
પડી ના લ્યા
ફોનમાં વાતે થઈ જાય. ગુરુવારે તમારો લગ્ન ફિક્સ કરી નાખ્યો.
એવું?
તમારે ગમે તે કોમ હશે ગુરુવારે થાહ નહીં.
અલ્યા કશો વાંધો નહીં, ધરમના કોમો કોઈ દાડો ઢીલ રખાય ગોડા પણ તું તાર ચિંતા ના કરતો. પણ હું શું કહું છું લ્યા, તો પેલા કદાચ બે કાકો ભણો આવી ગયા ભત્રીજો
હા આપણે પણ જોન લઈને નહીં જવાનું ઈ આપણે હોય તમારે ઘેર બધું પૂરું કરી નાખશે.
તો
ખોનજી ખોનજી શું કીધું?
અલ્યા પણ મારે સાપરું છે યાર, આબરૂ નહીં જાય
એટલે સાપરું એવું ના હોય, એટલે બધાને પેલા સાપરોમાં મેલ બને યાર.
એવું હોય ને તો તું તાર ચિંતા ના કર, પૈસા પૈસાનું કોઈ જરૂર એ તો આલુ તાર ઘેર હેડજે,
તું 500 રૂપિયા તાળો ખાલી હાલ ખાલી હાલો, હું બધું વરિયા ઉતાર.
તું જઈને આય અને બધું પેલા ઢોલવાળાને બોલવાળાને બધાને તું તાર ઓર્ડર આલ દે.
એટલે આ બધાને કહી દઉં, તમે તાર ઢોલી બોલી બધું બોલાવેલું.
શું કીધું?
હાલ તો હિસાબ બધો હું રાખું, પછી છેલ્લે મને હાલ લેજો.
પાછો કશો વાંધો નહીં, તું તાર લગન ચેવો વળથી કરવાનો.
હા હાડો.
અલ્યા તારી મારું બેટું, હું તો એવું વિચારતો હતો કે આ તો લ્યા ચેતન ડોહો મારા પેલા ગોળનો રોટલો ખાઈ લે હે, પણ મારું બેટું આ તો મારે જીન ગોળ ને બધું એ મારા હાથમાં આવ્યું લ્યા. હવે તો ચાટી ચાટીને ખાઉં, તમે જુઓ ખાલી. હા
કેટલા રહ્યા પકાભાઈ?
અલ્યા આ કોઈ કરતો નથી છોકરો.
અલ્યા હું વાત જોઈ રહ્યો છું સાધુબા ચેટલા રહ્યા શીખર, પેલો ખબર પડશે ડખો થા.
અલ્યા હું તો ફેટો બેટો બોધીને પાછો મુરતિયા જેવો તૈયાર થયો છું, કેટલા રહી શિખર લાડી
એટલે તમે મુહૂર્ત જેવા નહીં, તમે મુહૂર્ત જ છો બેહો.
બે હોય
એવું છે ને પાછો મન તો યાર જમતમ થઈ રહ્યું છે.
એટલે આ હું 9 વાગ્યાનો ટાઈમ આવ્યો તો 9:05 થઈ જશે, પણ હજુ આયા નહીં વિષ્ણુજી.
આવશે
જલ્દી જલ્દી કરો. આ પેલા ઢોલી બોલી બધા કમ્પ્લીટ થઈ ગયું ને? ઓકે
બધાને ફોન કરી દીધો, તમે ચિંતા ના કરશો.
ઢોલે તો લઈ આયા.
તો બરોબર છે પાછું.
કયા હતા વિષ્ણુજી?
હોય હોય, પણ બેઠો ભાઈ આવશે હાલ જો.
હા
અલ્યા નટવરલાલ,
હા બોલો બાપા, બોલો દરબાર સાહેબ.
આ ઢોલ લઈને ચો હેડ્યા?
હવે ઢોલ તો પેલા સાધુપાનો વિવાહ છે, અહીંયા જવાનું છે.
એવું હો?
ઓવે
ના હોય હવે, વિયો ના હોય.
એને હાજ્યા છે ને, એ લાડી બધું તૈયાર કર્યું છે.
એવું છે? હું વાત કરો,
એ રાણું બેસી ગયું છે, આ લાડી તૈયાર છે, લાડુ તૈયાર, બધું તૈયાર છે, આ જમણવાનું બધું તૈયાર છે.
એવું છે એમ? સારું સારું, તને જો તમે.
તમે જઈએ ઢોલ વગાડવા.
એ સારું સારું, જો.
જય માતાજી.
જય માતાજી.
કાકા, હા, સાધુબા નીકળ ઢોલી ઢોલો કરો જાય હે તારે.
ભલે. કોણ મરી ગયું છે હારું?
હવે શી કે કોઈ મરી ગયું કે કોઈ લગન હતો, લગન નું કહેતો હતો.
એટલે લગન તો એટલે મારો ભાઈબંધ છે અને લગન તો હવે કનો હોય,
હા, એ વરણ લગન તમે કહેવરાયું હતું યાર.
પણ એનો લગનમાં તો મને કેવરાયા વગર રે ના, ભાઈબંધ મારો છે ને યાર. હેડજે ચેક કરવું પડશે, હેડજે હેડજે ભત્રીજા.
હેડો. હા,
જો આપણે તો ઘેર હારું એના લગનમાં મને કે ના એવું તો કોઈ કાળો બને નહીં.
વાત સાચી, પા તો કદાચ ભૂલી ગયા કદાચ.
ચાલ્યા એવું ના બને હારું.
લે તો તે જઈએ તો ખરા.
હેડજે હેડજે જીએ તો ખરા આપણા.
યા તું શું કરી લ્યા પકલા?
આવતા આયા લ્યો, આ ઢોલી આયા જુઓ.
લે હેટકી ભાઈ ચાંદનો આવી તું.
અલા બાબા દોડો તો મારે પુનઃ ભરવા ગયો તો હું બહાર રાતની દર્શન કરીને આવ્યો છું.
લે પણ પૂનમ ભરવા હોજી જવા આઈ જવા હેડ.
હવે હેડો ને આવું, બહુ ઉતાવળ તમને આવી છે.
હું તો ઘણી વાર નાચી લઉં ત્યાં સાધુ પાતા.
અલાજી આવો તાર હેડો, એ વગાડું તાર.
શું વાત કરે?
પૈસા રહીને
મજા મજા છે, જેટલી વાર કરી ઓય મને કઈનો હરખ માતો નથી.
આટલી બધી વાર
લે પેલી લાડી કેટલે રહી લે હવે.
લાડી આવશે ઓફળો. તારા પૂનમ ભરવા હોજી જવાનું હોય ભજનમાં.
એટલે આ પણ પેલા દારૂડીએ કીધું કે હેડકી, હું એ દારૂડિયો છું. આ મને પૈ ગાડી હારું શું કરું તો જવું કો બાપજી.
એટલે તો ખોટું લે બોલી તને દોલતરામનું નામ લઈને.
પણ પેલે પૈ ગાડી પેલા એ ફલોણાએ
હું કહેતો નહીં પીવા ગયો તો ખોટું માતાજી ભગવાનનું નામ લઈ ભૂડા.
એ વાત આજી પી ગયો તો. લે બાપા માફ કરજો દરબાર
હાર બે હેડ બે.
બખાડો કરે નહીં કહું છું તારે,
સાહેબ, માફ કરજો, માફ કરજો દરબાર સાહેબ, ભૂલ થઈ ગઈ.
કશો વાંધો નહીં. બે સાઈડમાં
હા પેલા ચેટલા રહ્યા મહેમાન?
અલ્યા બોલાવો કી લ્યા,
ફોન કરું?
ફોન કર ને, બધું કમ્પ્લીટ લઈ લઈને આવી તો કી. હલો ફટાફટ જલ્દી.
હલો પલાજી, જેટલા રહ્યા આઈ ગયા? હરાવતા ઓય આઈ ગયા યાર, સ્ટેટ ન્યાળ્યો.
હું વાત કરી એવું હે
લેવા જવું પડશે.
ના ના એ તો આવશી.
કે આવો તાર જલ્દી હલો કી.
બેહો ઘડી વાર આબા દો હડો પછી ચાલુ જ કરી દઈએ.
મુહૂર્ત તો કે તૈયાર થઈ ગયો ટાણા ટાણ.
ઉતાવળા ભાઈ હેડો.
હેડો ઉતાવળો, ફોન ઉપર ફોન આવી રહ્યા છે.
હા તો આઈએ જઈએ ને છો પાછા વળ્યા છીએ.
ઓહો, પણ મોડું થઈ ગયું છે બહુ. આ તો જેટલા વાગ્યા ઈ તો હોય.
પણ તમે તો ચેવા દોડો છે પેલા તો પેલા મંડપમાંથી નાહી જાય કે શું?
ઓહો,
લે કંટાળ્યા સાધુભા.
પણ બોલાય કી જાય યાર.
સમજો.
અરે આયા, આવો આવો
હા, આયા આયા. આવો મહેમાન આવો.
આવો.
બેહો. ઓય બેહો.
હા, બેહો પેલી બાજુ. હા, બધું તૈયાર કરી દીધું છે ને?
આવો બધું તૈયાર. હવે પરમજી વાર નહીં કરવી તને આપણું કામકાજ ચાલુ કરીએ.
હા હો.
બે તો સાધુભા ભગવાનનું નામ લઈને હેડો.
હા ભગવાન,
લે સાધુબા હોશ બે હો કી લ્યા.
અલે આ હમા બેહો, હમ રાખો.
અલ્યા ઓમ રાખવાનું. અલ્યા શીખવાડો કે લ્યા, આ પહેલો પહેલો લગન ને
ચાલુ કરીએ તાન.
હા,
હા, કરો કરો ચાલો.
પેલું કંકુન ચોખા નહીં
પેલું લાયા તા ફૂલ હાર.
ફૂલા પેલા પડ્યા લાવ. આ પડ્યા પડ્યા ચેડી.
હા રે લ્યો.
અરે આ પંખો લો, લાડીને પંખો તાપ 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 લાગ્યો બાપડી.
અલે આ લાડી તું
અલ્યા તું ઢોલ વગાડવાનું કર ને, હમણાં તો
અરે મને જીવ બળે છે લાડી રૂપાળી બહુ બહુ મસ્ત.
તું ભાઈ કોમ કર ને જા કે જા.
અલા સાદાવાના ઢોલ વગાડો રહું છે કે નહીં હોય?
તણ ઓય આખા ગામમાં તોય રાગ નહીં એટલા ખેતરમાં સાપરા બારોબાર વિવાહ કરવા ગોઠવ્યું, તું વળી મોય લફો કર કર કરી છી.
અરે આ લાડી પાર્વતીજી તમે લાયા છો, નજર લાગશે, કાળું ટીલું કરો.
તું તપકી કોઈ ના લાગે.
લાગે લે બાપા, તો રૂપાળું છે.
અલ્યા જિંદગી કાળા તોડલા કર્યા છી.
કરો, રૂપાળું છે, મસ્ત છે.
વિષ્ણુજી પકડજો.
પકડો લ્યા.
તમે સેદુભા શાંતિ રાખો, તમાર વિવાહ તમારે ના બોલાય વધારે.
અલ્યા એવું છે, કશો વાંધો નહીં,
ઢોલે ઢોલ હજાળો તાર હડો.
હા બાપા, હોદો હોદો, ઓમ નમઃ શિવાય બાપા.
લે પકડો,
દરબાર સાહેબ સુખ શાંતિ.
કોક બોલજો.
હા બોલ્યા બાપા.
ઉભા થજો, ઉભા તો વગાડો, ઉભા તો ઉભો.
હો કોક સારું બોલો.
અલે પેલો કોણ પહેરાવો? પહેરાવો સુનીતા બેન, તમે પેલો ઢોલી વગાડ બારો.
ભાઈ પહેરાઈ જાઓ.
લે ઢોલી વગાડ કી લે.
હા વગાડું બાપા, લે વગાડું.
અલ્યા બ્યાહી ચમ તોશી તું?
નહીં બેહું બાપા.
લે તું શું ઓ નમો હા સેદુબા ખુશ હો?
અલ્યા ખુશ તો મજા મજા,
લાવો ફૂલ લાવો,
આનંદ આનંદ થઈ ગયો. લ્યો થોડો વગાડ આમ દાબી લો. હા
લે ફૂલ આલો.
યો
હા બારો આપણે સીટું કર લઈ જો.
ઓય
એ નુગરા નુગરા,
દગા ખોરો
હું સલ્યા ઓય, હું સલ્યા
શું થયું રાજા?
તું હગું કાનું કરાવવાનો તો લ્યા?
તે તું ના ગમે તો હું શું કરું તે?
કરે ને તો ગમ્યો.
અરે આ તો નખો જાય તારું નુગરા.
સુનીતા બેન ના
અલ્યા
મુરત તો
ભાઈ બંધ થઈ ફૂટ્યો લ્યા.
હનો ડખો થઈ ગયા.
અરે જોવા હું જો તને તું પૈણવા જો લ્યા, હમાતા તાર ના લવા પડે
અલ્યા પણ મને તો ખબર હતી આ
અલ્યા પણ
તો મફત તો પૈણવા બેઠો છે, ખબર નથી તો
તો. અલ્યા હળવો સિક્કો વાગે તો હું કરું લ્યા.
લે સોડીંગ ગામમાં તો અમે શું કરીએ?
મેં તમને પૂછ્યું નતું કે તમને હું ગમું? તમે જેવું ખેંચ આવે એવું કરતા હતા. બીમાર હતા.
અલ્યા ખેંચ તાન.
ચોય બીમાર
ખોટો ઝઘડો કરાવશે ને, ઝઘડા કરી કરીને હું આખા મારા ગામમાં વેર કરી નાખ્યું છે.
હવે મારું બેટું બધો ઠા પડે એટલે કાળ મુઠો આવ્યો છે.
યાદ રાખજો.
એવું કરે નહીં, મને રીસ ચડા દો.
ઓય
અલ્યા પૈણ્યો છું
ઓય
ઓમ ભરો લે, શાંતિથી વાત કરો.
ચમ હવે?
ભારો
હું મારા કાકા ના પાડતો તો કે ભાઈબંધ ના બોલાય, આ જોયું ને?
ભારો.
આ તો નુગરો છે, કાળો નાક સાઈનો આમ ડૂચો ભર્યો.
અલ્યા તો લ્યા તું બે પીટી અડધે લે પકડ.
અલ્યા સાધુબા ભેગાણું નહીં
તમે
અલા સાધુબા શાંતિ રાખો,
ખુલવાનું.
લાવો લે તાજુ બાજુ લાવો ચકથી.
હવે લા જોવું છે આ તારે
કોઈને કાપા નહીં.
અલ્યા રેવા દો.
લાડી તો હું જ પૈણવાનો લઈને
ઓય કહું છું તપી દો લ્યા.
આ મોરવાય ખૂટેલ છે.
અલ્યા મરવાઈ નામ ના લઈ લે સોડી.
મોરભાઈ પૈસા ખાઈ ગયો છે. ચમ
લે
બિહાર
વાત સાચી.
સાધુ ભારો.
લે પકા ભાઈ.
અલ્યા ઢોલી વગાડ કી તું જે હું કરી છે એ તો બખાડો કરશે.
અરે વગાડું યા મારવા નખો જા.
મારે પૈણવું લે ભત્રીજા જે થાય તો
ઓય આવતા બતાવો ઘેર ઓય આવશો ને, ખબર નહીં પડતી. લ્યો
ભોરે તું ભોરે. જો ભાઈ, હું તને બતાવવા લઈ ગયો તો, પણ સોળીને બીજો છોકરો ગમે તો સોળીને જો ગમે ઈ કરે ભાઈ, એમાં હું શું કરું?
હા
પણ જોવા હું જો તો બીજો આ ચો હંગાત આયો તો તે
એટલે આ જોવા તો કે એવા તો 17 જોવા આવતા હોય, કોઈ 17 જણા પહેરવાનું હોય.
આ નુગરો છે જોવા આવી.
અલ્યા હું ચો નુંગરો છું?
સાહેબ બા,
નુગરો છે તો લે જોવા હંગાત આય ને તું પેલું એક.
બધું સાઈડ પર, તમે સાઈડમાં ભારો,
હા હા,
ઉભા રહો.
બોલશો ને.
સાઈડમાં હું કાવ ઉભા રહીએ?
ચેત
હા, હમણાં ઠોચી
બરો
આ ઠોચી દે તને હમણાં.
દે હમણાં બધા.
એ પકલા પૈસા બંડલ ખેંચ
કાકા તો બેહો.
આવો તો વિષ્ણુજી, હવે તો જોતો ના બગાલ્યા.
નાખો આમ ઉલાળો તમે. હા હા હા,
પકડો, પૈસા પકડો એના.
નાખો નાખો ને.
કાલ પડે છે. બોલ ભત્રીજા.
કાકા મારો આબરૂ જાય છે.
હા બોલ ભત્રીજા. હાલ જ કરું.
જો લ્યો, અવસર ના બગાડો કોકનો.
અલા ડોહા, કાકા આજ મને હોશ મારી.
અલ્યા હું વાત કરું છું લ્યા.
પણ એક વોશ મારી તો શું થઈ ગયું?
આગળ તો લ્યો, આગળ તો તમે મેં ને
અલ્યા તમે ભાઈબંધ છો લ્યા.
મારા
અલ્યા તમારો ભાઈબંધ છે યાર, વોશ મારી શું થઈ ગયું?
અલ્યા ભાઈબંધ જેવું નહીં રાખ્યું લ્યા.
આ બાજુ લગન થઈ રહ્યા.
લે રહ્યા દો.
તું મેલ.
અલા તીએ તાન ચો રાશી છે?
અલ્યા મારી ડોશી વાસ મારે સારો.
અલ્યા
અલા તું આખો પૈડી ગયો છે, મેં તો વોશ મારી છે.
અલ્યા
આ લડવા તાઈ જા ખબર પડે.
અલ્યા રહ્યા દો, અલ્યા અલ્યા લગન, લે
અરે કાકા, અરે અલ્યા તમારો ભાઈબંધ છે લ્યા.
આઈ જા ખબર પડે.
શાદાબા, તમારો લગન છે, શાંતિ રાખો.
પાટી નાખ્યો. અલ્યા વાસો નો મારે લ્યા, તારી બાઈ વાસો મારે છે.
ઓય શું ચાલે?
અલા તું તારી માઈ પૈડવા બેઠો છે.
અલ્યા ઓય
પાટી નાખ્યો. અમે
એય એ થનાર હાહરા.
બોલે નહીં લ્યા, તને કહી દઉં.
લે ઝાકી લે ભાઈ, લઈ જાઓ વિષ્ણુજી, લઈ જાઓ.
હેલો કાકા.
તમે નહીં.